નમસ્કાર મિત્રો, કરણજીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, કરણજી ઠાકોરનું જ્યારે એક્સિડન્ટ થયું હતું ને જે જગ્યાએ એક્સિડન્ટ થયું હતું ત્યાં અત્યારે બેચર ઠાકોર અને કરસનજી ઠાકોરની ફેમિલી ત્યાં ગયા હતા અને તેમને જ્યાં એક્સિડન્ટ થયું હતું તેનો વિડીયોઝ અને ફોટોઝ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેમની ગાડીનું પણ બતાવી રહ્યા છે કે અહીંયા આ ગાડી હતી, અહીંયા તેમનું એક્સિડન્ટ થયું હતું અને કેવી રીતે એક્સિડન્ટ થયું હતું અને કઈ જગ્યાએ એક્સિડન્ટ થયું હતું તે બધું બતાવી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોરનું આ જગ્યાએ અવસાન થયું હતું અને આ જગ્યાએ અચાનક તેઓ કાળ તેમને ભરખી પડ્યો હતો તે પણ અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આ વિડીયોમાં તમે બધું જોઈ શકો છો કે કેવી રીતે એક્સિડન્ટ થયો અને કેમનું તેમનું મોત થયું હતું અને કઈ જગ્યાએ મોત થયું હતું તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો આ વિડીયોને પૂરેપૂરું જોજો.